બોલીએ રામદેવ પીર મહારાજ, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદા જય, अपने अपने गुरु महाराज की जय। प्रेम से बोलो अपने अपने गुरु महाराज की जय। ભક્તિ કરે પાતાલ में, ભક્તિ કરે પાતાલ में અને પ્રગટ હો આકાશ. હે દાબેનું વિનાર હો આ તો કસ્તુરી કે વાસ. ભક્તિ દિલાવર દેશ લાવ્યા છે બાઈ ગુબા, ભગત બહલા દે પ્રગટ કરે હો પછી જપે સબ સંસાર. ભક્તિ દિલાવર દેશથી લાવ્યા શ્રીબાઈ કુંભાર, ભક્ત પ્રહલાદે પ્રગટ કરી પછી જપે સકલ સંસાર. પહેલાના જમાનામાં મિત્રો ભજન રહ્યું ને એ રજવાડામાં હતું, ભક્તિ રે ગુપ્ત ભક્તિ હતી. પહેલાના સમયમાં ભગવાનનું નામ ના લેવાય. એમ કહેવાય કે એ સમયમાં હરણાકંશનું રાજ, પ્રહલાદના પિતા હરણાકંશ, હરણાકંશનું રાજ કે ભગવાનનું નામ ના લેવાય. એને એવું તપ કર્યું બ્રહ્માજીનું અને ભગવાનને પ્રસન્ન કર્યા બ્રહ્માજીને. બ્રહ્માજી પ્રસન્ન થયા ને કીધું, માગ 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 હરણાકંશ, તારે શું જોઈએ? કારણ કે મારું મોત ના થાય તેવું આપો. બ્રહ્માજી કે એ કેવી રીતે બને? જે જન્મ એનું મોત તો હોય ને ભાઈ, જન્મ એનું મરણ, સાચું ને પોપટભાઈ? જે જન્મ એનું મોત તો હોય તો કે મારું તપ ખોટું છે કયો? કારણ કે એ વાતે તારી સાચી હરણાકંશ. કારણ કે હવે તું કે હું સહી કર દઉં. કારણ કે એમ નહીં, તમે લખી આપો તો હું માણું. કારણ કે લે કાગળ, તારા લખવું એટલું લખ. હવે લખ્યું હરણાકંશ છે તો રાત નહીં, દિવસ નહીં, સાંજ નહીં, સવાર નહીં, ફૂકું નહીં, લીલું નહીં, એક રીતે મારું મોત નહીં, માણા નહીં, ઢોર નહીં, પશુ નહીં, પક્ષી નહીં, મોત ના થાય મારું. તને હવે ક્યાં કરો આ કાગળમાં સહી. તને કે હરણાકંશ હજુ કોઈ રહી જતું હોય જોઈ લે, હજુ કઈ રહી જતું હોય જોઈ લે, બાકી મારા બેટા લખો એટલું લખ, ઉપાડી લેવાની વાત બાકી છે. હવે એના આપણને ભગવાનને મળ્યો તો એટલા ઠેકડા મારવી છે, હવે મળ્યો કેટલા માર્યા છે ઠેકડા. હવે નિશાળમાં બધાએ આખામાં સાહેબોને કહી દીધું કે મારું જ ભણાવવાનું, હું જ ભગવાન, કોઈ ભગવાન નહીં. પણ આપણી કહેવત છે ને, કોઈના પોકે એનું એનું પેટ પોકે. હવે માય પ્રહલાદ ભણવા ગયેલો અને નિશાળમાં સાહેબ કે બધું રાજા જ કરે છે. તો પ્રહલાદે કીધું આ સૂરજ ઉગાડે રાજા ઉગાડે છે, હા વરસાદ વરસે છે રોજ એ રાજા વરસાવે છે. કારણ કે તો તાર બાપા કે છે, આ બધી તમને ખબર છે સાહેબ કે. હવે કોઈ સાહેબે એમ કીધું કે તમે આખા ગામમાં ડીંગો નહીં કરો પણ તમારા ઘરે પરજા મારી પાકી છે. કારણ કે એવું કારણ કે હા, આ તો ભણીને આવ્યો કે બેટા શું ભણીને આવ્યો? કારણ કે કરશનજીનો ક, ગણપતિનો ગ, ઘનશ્યામનો ગ. જે જ વાત સાંભળીને એવો પૂરી દીધો કાલ કોટરીમાં કે આનો ભગવાન કઈ રીતે આવે છે. આને પૂર્યો કાલ કોટરીમાં પ્રહલાદને. હવે નાનું બાળક ત્રણ દિવસ ભૂખ્યો રહ્યો. ત્રણ દિવસ ભગવાન વિચાર કરે કે નાનું બાળક છે ભૂખ્યો મરી જશે. કે હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણે, જેની સુરતા સામળિયાની સાધ વાદે નહીં જવા દે. હરીને ભજતા છે ને મિત્રો, હજુ કોઈની લાજ જઈ નથી. જઈ હોય તો બાકી આપણો વ્યાયામ છે, આપણો ભાવ વિશ્વાસ હોય ને તો ના જાય. પણ આ તો શું ડીગો ડીંગ છે બધું, એટલા નથી સમજાતું. હવે ભગવાને કીધું મા લક્ષ્મીના કે ઓલું બાળક છે ભૂખ્યું મરી જશે, તમે જઈને જમાડો એને. હવે મા લક્ષ્મી આયા અને જમાડ્યો કે બેટા ભૂખ્યો હતો ને? કે હા માં. કારણ કે તને વિશ્વાસ હતો? કારણ કે હા માં. કે મારો માં કે મારી બાપ બે માં એક તો આવશે મને જમાડવા, મને ભૂખ્યો તો નહીં રાખે. હવે બાર ચોકીદાર રાખેલા ને મેં અવાજ સંભળાણો કે બધું બંધ છે, અવાજ આવે છે. આઈને હરણાકંશને કીધું કે મહારાજ બારે બારણા બધું બંધ છે પણ મય કોક બોલે છે. કારણ કે મય કેવી રીતે બોલે, બધું બંધ નથી? ત્યાં હું વાંચ્યું છે ને. તને કે હા મહારાજ. તને કે કેવી રીતે બોલે? આ તો આવ્યો હરણાકંશ કે આ માયપા કોણ આવ્યું તું તને જમાડવા? જોયું વાસણ પડેલા, માતાજી લક્ષ્મીજી જમાડીને જતા રહ્યા, વાસણ પડેલા એમને. તો જોયું તો ક્યાંય કોણ આવ્યું તું? કારણ કે મારી માં આવી હતી. પણ ક્યાંય કેવી રીતે આવે, બારે બારણા બધું બંધ છે. કારણ કે બાપો એ તો તમને ભરોસો નથી કે માના પેટમાં એક ઉદર જેટલી જગ્યામાં જો ભૂખ્યો ના રાખ્યો હોય તો આ તો દસ બાય દસ ની ઓયડી છે, આમાં મારો નાથ ભૂખ્યો રાખે? આટલી વાત સાંભળી ને તાન તો લાયા રાજ્યમાં મહેલમાં એના કે તારે એટલો બધો વિશ્વાસ છે, સમ ધકાયો અને કે તારો ભગવાન આમાં છે? તાન કે હા પ્રભુ, હા મહારાજ, હા પિતાજી, મારો ભગવાન તો કણ કણમાં છે. કે તાર થાંભલાના ભર ભર તારો ભગવાન તને કઈ રીતે વિષ્ણુ ઉગાડે છે? હવે નાનું બાળક ભાઈ ગભરાઈ ગયું, પાંચેક વર્ષનું ગભરાઈ ગયું. ભગવાન કે બતને ભર તો આખી બાજી પલટી જશે, બસના ભરત બાજી પલટી જ જાય ને. તે હવે કીડીઓને હાલ કરી ભગવાને પ્રહલાદને દેખાય એવી દેખાય હાલ કરી. હવે વિશ્વાસ આવી ગયો કે કીડીયું કઈ ન થતું, મને શું થશે? હવે જેવી બધ ભરી ને એવું નરસિંહ અવતાર લીધું, નરસિંહ અવતાર લીધો અને જેમ બિલાડી ઉંદરને પકડે ને એ રીતે પકડ્યો હરણાકંશને અને કીધું હરણાકંશ કાઢ તારો દસ્તાવેજ કરાયો તો ને તે દસ્તાવેજ કરાયો તો ને બ્રહ્માજી જોડે? કારણ કે હા પ્રભુ. હવે કાઢ્યો અને ઘરમાં શું બહાર? કારણ કે ઘરમાં નથી ને બહાર નહીં, બરોબર ઉમરા વચ્ચે રાખ્યો કે રાત છે કે દિવસ છે? કારણ કે રાત નહીં દિવસ નહીં, બરોબર સાંજના ટાઈમે ઉપાડ્યો.
પછી કે ધરતી ઉપર શું, આકાશ ઉપર? કારણ કે એ કઈ ઉપર નહીં, બરોબર ઢીચણ ઉપર રાખ્યો. આમ નખ બતાવે, હુકું છે, લીલું છે, લાકડું છે, લોઢું છે? કારણ કે એ કઈ નહીં, નખ છે. અમાર સામું જો તો માણસ શું, ઢોર છું? કારણ કે એ કઈ નહીં. નરસિંહ અવતાર લીધેલો ભગવાને, દસમો અવતાર નરસિંહ અવતાર અવતાર લીધો. પછી કીધું કે કઈ કેવું છે? કારણ કે હવે રેવું નહીં, કેવું શું હોય? હવે હવે ભલા ભલાના જો ભગવાન ના રહેવા.